ભરૂચમાં સેન્ટ ઝેવિયર્સ શાળાના ઇન્ચાર્જ આચાર્યએ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યા બાદ હવે શાળાની શિક્ષિકાના પતિ અને શાળાના જ પૂર્વ વિદ્યાર્થીએ વિદ્યાર્થીનીએ સાથે દુષ્કર્મ આચર્યું હતું. ભરૂચની પ્રતિષ્ઠિત સેન્ટ ઝેવિયર્સ સ્કૂલની શિક્ષિકાના પતિ અને પૂર્વ વિદ્યાર્થીએ શાળાની વિદ્યાર્થીની સામે દુષ્કર્મ આચરવા મામલા કોર્ટે આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. તો સાથે જ આ મામલામાં પોક્સોની કલમ પણ ઉમેર કરવામાં આવ્યો છે. ભરૂચની જાણીતી સેન્ટ ઝેવિયર્સ શાળાનો એક પછી એક વિવાદ બહાર આવી રહ્યો છે. પ્રથમ શાળાના ઇન્ચાર્જ આચાર્યએ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યા બાદ હવે શાળાના શિક્ષિકાના પતિ અને શાળાના જ પૂર્વ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીએ સાથે દુષ્કર્મ આચર્યું હતું. ફિલિપ ઉર્ફે રોની પર અગાઉ પણ એક મહિલા સાથે તાંત્રિક વિધિના બહાને રૂપિયા પડાવ્યા હોવાનો ગુનો પણ નોંધાયો છે. આરોપીએ વિધવાની એકલતાનો લાભ ઉઠાવીને કોઈ પણ કેફી પીણું પીવડાવીને તેની સાથે શરીર સંબંધ પણ બાંધ્યો હતો. આ સિવાય તેની પાસેથી તેત્રીસ પોઈન્ટ ચોત્રીસ લાખની છેતરપિંડીની પણ ફરિયાદ નોંધાઈ છે.
એક દિવસ બેક્સાની મિટિંગના નામે ભોગ બનનારને ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે પોતાના ઘરે બોલાવે છે. ત્યારબાદ તેણીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરે છે અને તેણીને એવી ધમકી આપવામાં આવે છે કે અગર જો આ ઘટના વિશે કોઈને જણાવશે તો તેને જાનથી મારી નાખવામાં આવશે. ત્યારબાદ ફરીથી આ જ ઘટના નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ થાય છે અને ફરીથી દુષ્કર્મ આચરે છે, જેની ફરિયાદ આરોપી દ્વારા ફરિયાદી દ્વારા આપવામાં આવે છે અને જેમાં આરોપીને પોલીસ દ્વારા અટક કરી વધારે રિમાન્ડ લઈ હાલ પોલીસ કસ્ટડીમાં રાખેલ છે અને આગળ વધુ તપાસ ચાલુ છે.
આ મામલામાં પોલીસે આરોપીની ધરપકડ કરી હતી અને કોર્ટ સમક્ષ રજૂ કરતા કોર્ટે આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપી ફિલિપ ઉર્ફે રોનીએ સ્કૂલની રિયુનિયન મિટિંગના બહાને પીડિતાને પોતાના ઘરે બોલાવી હતી, જ્યાં તેણે પીડિતા સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના ત્રેવીસ નવેમ્બર અને નવ ડિસેમ્બરના રોજ બની હતી. આરોપી વિદ્યાર્થીની સાથે વોટ્સએપ ગ્રુપના માધ્યમથી સંપર્કમાં આવ્યો હોવાનું અત્યાર સુધીમાં પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.